આવા બોર તમે ક્યાંય નહીં જોયા હોય. એક બોર લીલો કાસો નહીં, આમ જો. છે કોક ભાગ્ય જ છે, આમ નોકરું લાલ લાલ લાલ, આમ જો. ખાવાવાળા કોણ મોબાઈલમાં પડ્યા છે. બોર હાથે હાથે ખરીદાય છે, બોર હાથે હાથે ખરીદાય છે, કોઈ ખાવાવાળું નથી. આમ જો, પહેલાં તો ઠેલિયું ભરવા જતા, શનિ રવિની વાટ જોતા, ઠેલિયું લઈ લઈને ભાત હારે લઈને જતા બોર વીણા સ્પેશિયલ. જો મિત્રો, આ ખાતર છે ને જે હમણાં સોમામાં ઓગા હતો, ઓગાનું ખાતર છે, રાડે રાડા. જો આમ જો, આ ખાતર જો, અમે ચોમાસામાં હજી 3 મહિના થયા છે. આ વર્મી કમ્પોસ્ટ બેક્ટેરિયા, અમુક બેક્ટેરિયા બીજા છે, મેં આ સાંટા છે. બેક્ટેરિયા સાટીના ખાતર છે ને એક મહિનામાં હેડવી નાખ્યું. જો આ છે ને શેવડીના આગળા ને રાડા ને એવું જ હતું નકરું. જો બધું હેડવેલું. જો આ કસરું હતું, જો આ કસરું જ છે હેડવેલું. જો આ રાડા, લાકડાનો સોલ હતો નતો, આમ જો કઈ દેખાય છે? આમાં નકરા જીવાણુ બેક્ટેરિયા છે, પુષ્કળ અળસિયા રહે આમાં. આમ જો માથે કાપ હોતો નાખેલો હતો એટલે તમને ભૂખરું દેખાય. જો આ જો આ જો આજે ઓગાર્યો ને, જો જો આ રાડા પાવડર થઈ ગયો, જોયું? જો આ પોડું જો, જો આ જો, જો આમ જો, આ એક મહિનામાં હેળવેલું છે આ બધું. આમાં જુવાર વાવવાની છે, મકાઈ જુવાર. રોટલી કઈ તો પેલા છે. શું બનાવીશો? શું બનાવીશો તું? શું બનાવીશો? ઢેબરા તો હોકલી કોને આટું?
પપ્પાતું.
હે?
પપ્પાતું.
કુકુ આટું નહીં?
કુકંદુ નહીં.
હે?
કુકાતું નહીં, પપ્પાતું.
છે કુકુ આટું નહીં, પપ્પા. કેટલી બનાવી?
બસ બટા, વણાઈ ગયું હવે.
હવે?
ખાવું છે?
હવે શું કરવાનું? હા.
ખાવું છે?
હા.
અરે.
લાય.
દો.
હા.
એક બટકું તમારું, એક બટકું મારું, એક કૂતરાનું.
કેટલા?
ખાઈ જાઓ.
એક કૂતરાનું.
એક કુછ લેવા. એક કુત્તા લે.
હમ.
ના કચામાં.
હમ.
ઇન મૂકું છું.
હો.
ઇન કશે મૂકું છું.
હો. હો.
ઇન કહું છું.
હો.
ઇન ભૂખ લાગી.
કોને ભૂખ લાગી?
ઇન કુકને.
કુકુને?
હા, ઈ કુકને.
કુકુને ભૂખ લાગી છે?
હા, ઈ ભૂખ લાગી છે, હમણાં ખાશે.
હમણાં ખાઈ જાય?
હા, કશે.
હા, તને નથી ભૂખ લાગી?
લાગી છે.
તને લાગી છે?
આ કશે હો.
હો, બસ. <laughs> વેવણું કેમ વાકું વાકું કેમ છે વેવણું?
એ તૂટી ગયેલું છે.
અને વેવણું નાનું નાની પાટલી છે એ આપને.
એ રહી. અત્યારે કોણ ખોલવા બે હે?
બિચારું વાંકા વેવણી બુટી તલવાડે લડે છે. સારા વેવણે હવે રોટલી કરે તો વાંકા ભાંગેલા તૂટેલા વેવણે રોટલી કરી દે. હવે
હવે ન હોય, હવે પૂરો થઈ ગયો. હાલો, હવે ન હોય, હાલો.
આમ જો, બધા બાકસ નવરી બેઠી બેઠી ખાલી કરી નાખી. આમ જો, એ આ કોણે કર્યું? કોણે કર્યું આ? હે, કોણે કર્યું? હે, શું કામ? કેમ?
ન કરાય, ન કરાય.
હવે એવું કરે?
યાય.
કોણે માર્યું?
પપ્પાએ.
શું કામ માર્યું?
આમ આમ.
શું કામ માર્યું?
આમ આમ.
શું કામ માર્યું?
આમ આમ.
તોફાન કરી દીધું એટલે?
હા.
શું કામ?
ન કરાય.
અહીંયા આવી, અહીંયા અહીંયા.
હારું હારું, ના રાજુ પાટે
આવ્યા.
પાણે પાણે.
પાણી ક્યાં ભાઈ?
અમે તારી વાડીએ બાટલો મૂકીને આવ્યા પાણી પીવા.
પીવું છે? હા, કેન મૂકેલું છે, ઓલો ટીપણું રહ્યું ને, પાણી બાટલો ભરેલો છે, ટાઢો થઈ ગયો છે હવે. લઈએ.
લે.
ને ધોરિયો રહ્યો ને એમાં.
જો મિત્રો, આપણે આ ઉનાળુ તલ વાવ્યા છે, તો ઉનાળુ તલમાં આપણે હું નિરીક્ષણ કરવા નીકળ્યો છું, કાંઈક કોઈ જાતનો રોગ છે કે નહીં. રોગ હોય આવી ગયો હોય એ પહેલાં આપણે દવા છાંટી દેવી છે. પીળાશ પડતી હોય તો એનું કાંઈક કારણ કરવું. ઓર્ગેનિક છે એટલે ઓર્ગેનિક દવાનું જ ગોતવું પડશે. મને લાગે છે તલ પીળા પડે છે. જો આ પીળું છે. કાંઈ નહીં, એકવાર પોટાશ પાઈ દઉં, બનાવેલું જ છે આપણી પાસે. જો મારી પાસે કેટલા વલોણા છે, જે રોગ હોય એ પ્રમાણે અમે વલોણામાં ઘી બનાવી છે, માખણ બનાવીને ઘી બનાવી છે. જો કોઈને ડાયાબિટીસની તકલીફ હોય તો લીમડાના લાકડાનું ફૂલ ચડાવવાનું, બરોબર? જો આ વલોણું જો વૈદિક મંથન થાય છે, જો બતાય, જો 12 આટા આમ ફરે, 12 આટા આમ ફરે, ઝૂમ કર, ફરે છે બે બાજુ. આ છે મારી પાસે સીસમના લાકડાનું, નહીં આ સીસમનું છે, આ બાવળનું છે, દેશી બાવળનું. હવે કોઈને માનસિક થાક લાગતો હોય તો સંદનના લાકડાનું વલોણું ચડાવી દો. તો ખાલી અમારે ફૂલ જ ફેરવવાનું રહે. અમે આ ટેકનિકથી બનાવ્યું છે, રાજસ્થાન બનાવરાયું છે, બરોબર? ખાલી આટલું જ ફેરવવાનું રહે સંદનના લાકડાનું. કોઈને માનસિક થાક લાગતો હોય તો આ બનાવી સંદનના લાકડાનું બદલાઈ નાખવું. કોઈને ઓક્સિજન શ્વાસની તકલીફ હોય તો પીપળાના લાકડાનું ચડાવી દઉં. ડાયાબિટીસ હોય તો લીમડાનું ચડાવી દઉં. અને પછી અર્જુનનું થાય, હાગનું થાય, હવનનું થાય. આપણે બધી અલગ અલગ બનાવશું પછી. અત્યારે આપણી પાસે આ ત્રણ જાતના છે એ બતાવું. ખાલી આટલું જ ફેરવવાનું રહે મારે, બરોબર છે? આ વૈદિક બિલોના આ એક જ વસ્તુ, આમાં ખાલી આ જ ફેરવવાનું. આ તો મારી પાસે પહેલેથી વલોણા હારે આવેલું છે, આ મેં બનાવરાવેલું છે. જો ખાલી આજથી ફેરી જાય. આ હળંગ છે, આ છે હાવ જૂનું દેશી અમારા ગવડિયાનું. આ છે હવનના લાકડા, હવન, હા આ હવનના લાકડાનું છે જૂનું. પાવર વયો ગયો હોય તો કે જેમ કે ઓલું માવઠું વાવાઝોડું આવે ને, ફૂલ વાવાઝોડું, ત્યારે થાંભલા વામલા હલી જાય બધા, અઠવાડિયા સુધી પાવર ન આવે, એટલે આનો ઉપયોગ કરીશ. જો કે આમાંય થાય.
આમાં મેં એવી સિસ્ટમ કરી છે, જો આ બનાવરાવેલું છે, અહીં ફિટ કરી દઉં ને દોરી નાખી દઉં તો આમાંય થાય. પાવર એ પાવર વગેરે આવ્યો તો થઈ જાય. ખાલી જો આમાં ફિટ કરી દઉં ને, આપણી પાસે માટલા છે, માટલું જ મૂકું છું. કાળી માટલાની ગોળી છે. જો હું માટલું બતાવું તમને. માટલું તો આ પટારામાં છે કા? આ માટલા છે મારે દૂધ ગરમ કરવાના. આ સુલા છે માટલા. ઓલો પટારો છે એમાં એ મૂકી દઉં. એક પટારો અહીંયા છે. આ પટારામાં હું ગોળા મૂકી દઉં છું મેળવીને. રોટલા કરીશું તું?
હા, મને આવડી ગયા કે?
કેટલા કર્યા? હે?
આવડી ગયા કે?
હે, તને આવડી ગયા?
હા, આવડી જાય ને.
તને રોટલા આવડી ગયા? હે?
બાઉ.
બાવ જોવું છે. પેલા મને કે કેટલા રોટલા બનાવ્યા?
આવડી ગયા મને કે.
આટલા બધી ગાવો છે.
કોને આટું બને?
બા હાટું કે, દાદા હાટું,
હા
ગાવું છે.
હા, મારે ખાવો છે, મને ભૂખ લાગી છે.
દાદા હાટું કે. હાલે કે, હાલે હાલે, લે ખા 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 ખા, હાલે ખા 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 ખા.
એને
તે બનાવ્યો છે? તે બનાવ્યો છે? તો બનાવી તો રોટલા કેમ બનાવાય? એ મને ભૂખ લાગી છે, મને રોટલો દે ને.
ક્યાં?
મને ભૂખ લાગી છે,
મને બહુ ભૂખ લાગી છે.
હું કઈ જાઉં?
મને બહુ ભૂખ. તું ખાઈ જા.
દાદી.
એના તપેલીમાં ચટણી વઘારવી છે. એક કોથમીર લાવી હોય ને, એક થોડી કોથમીર સુધારીને થોડું દાળ અડદની દાળ પછી એમાં નાખો.
ઊનું છે બસ જગ્યામાં. 16 તારીખથી ચાલુ થાય લગ્ન. મોટો જબરો આ ભરત કાકાને એણે મિસ્ત્રીએ ઓલો બનાવ્યો છે માણેક થંભ, લાકડાની હાકળ ને એવું બધું.
બહુ છે. બહુ છે. એનો છો, એનો સવાય.
એક જ માણસ બનાવશે, એક જ માણસ બધા વેચી
હે, એક જ, એક જ.
એનો સવાય.
હા,
એનો સવાય.
ઉભો રે. રોટલો રોટલો
દેખાય છે
નહીં.
એમ હોય.
હે ભગવાન.
અડદની દાળ ક્યાં છે?
ડુંગળી સુધારેલું હોય, બે ટમેટા સુધારેલા.
બહુ.
હા, સોળે ખવડાવ હાલ. જો.
હાલ હાલ. દાળ નખાય.
હવે નહીં દે.
આમાં ઘી તો સીપ નહીં.
લઈ લીધું ભાઈ હવે.
તો વાંધો નહીં.
હમણાં આપું હો બાવ.
હાલ ખવડાવ હાલ.
બાજરાનો રોટલો ખવાઈ ગયો, એટલે હવે 3-4 કલાકની ઊંઘ ખેંચી લે છે. સાયો એવડાનો પવન આવે છે ઠંડો ઠંડો, ગાયું નીણ ખાય છે.